આપણે હવે પહોંચી ગયા છે સુરત અને સુરતના સરદાર માર્કેટમાં અત્યારે હું છું. મારી આજુબાજુ તમને ભીડ દેખાતી હશે. શાક ને બીજું ઘણું બધું વેચવા માટે વેપારીઓ આવ્યા છે. ચાલો વાત કરીએ લોકો જોડે. કાકા, શું નામ છે?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ, અહીંયા જ રહેવાનું સુરતમાં પ્રોપર?
હા, સુરત.
સરદાર માર્કેટમાં રોજ આવવાનું?
રોજ આવવાનું.
શું કામ કરો ઉમેશભાઈ તમે?
મારે મીઠાઈ ફરસાણનું કામ છે.
મીઠાઈ ફરસાણનું કામ છે એમ ને? એટલે લોકોનું મોઢું મીઠું કરવાનું કામ કરો છો.
હા.
ક્યાં વાત. ઉમેશભાઈ, શું લાગે છે આ વખતે સુરતની સ્થિતિ શું કહી રહી છે?
ખેતી તો છે, સારું છે બધું, બધી સુવિધા.
સારું છે, બધી સુવિધાઓ મળી રહી છે? કોઈ સમસ્યાઓ ખરી સુરતમાં?
કાંઈ સમસ્યા અત્યારે તો નથી. થોડીક મંદી છે, માહોલ છે, મંદીનો માહોલ છે થોડોક.
થોડોક મંદીનો માહોલ છે એમ ને? મોંઘવારી કે એવું કઈ નડી રહ્યું છે?
મોંઘવારી નડે એટલે તો મંદી આવે ને થોડીક.
અચ્છા, શું લાગે છે આ વખતે કોની સરકાર?
સરકાર તો આમાં કાંઈ ન કહી શકીએ આપણે.
એવું? તમે મત કેટલા વર્ષથી આપો છો?
મત આપું છું વીસ વર્ષથી.
વીસ વર્ષથી?
હમ.
તો તો થોડોક અનુભવ છે, થોડોક નહીં ઘણો બધો અનુભવ છે, તો થોડુંક તો કહી શક.
તો એ જ હોય ને આપણે.
કોણ?
જય શ્રી રામ.
જય શ્રી રામ. ક્યાં વાત છે, શું વાત છે. કાકા, શું નામ છે તમારું? નહીં, અરે બોલો ને યાર, શું નામ છે? શું નામ છે?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, અહીંયા જ રહેવાનું?
અહીંયા જ રહેવાનું.
સુરતમાં કેટલા વર્ષ? પહેલેથી ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષ, ત્રીસ.
અને આ વખતે શું લાગે છે બધી સરકાર કોની બનશે?
સરકાર ભાજપની.
હે, કેમ?
ભાજપની. કામ એવા છે ને એના
કામ એવા છે? કયા કયા કામ?
એનો વિકાસ છે બધી રીતનો, મહિલાઓને બધી સુરક્ષાઓ મળે છે.
અચ્છા, તો વિપક્ષો જે છે એ કામ નહીં કરતા? વિપક્ષ?
નથી કરતા એ લોકો.
અચ્છા, શું લાગે છે વિપક્ષ આમ મજબૂત વિપક્ષ છે ખરો બીજેપી સામે?
નહીં નહીં,
કેમ કોઈ મજબૂત વિપક્ષ જ નથી?
કોઈ નહીં,
જે પ્રમાણે વિપક્ષનું કામ હોવું જોઈએ એ પ્રમાણે થતું નથી એવું લાગે?
નથી થતું એમનું કામ.
ઓકે, વાંધો નહીં. આગળ આપણે જઈએ, આગળ પણ લોકો સાથે વાત કરીએ. કેમ છો?
સારો છે.
એકદમ મસ્ત.
મસ્ત.
શું નામ છે?
ઉસ્માન.
ઉસ્માનભાઈ, રોજ અહીંયા કેટલા વાગે આવી જવાનું? સવારમાં?
સવારમાં પોણા ચાર વાગે.
સવારમાં પોણા ચાર વાગે આવી જવાનું એમ? તો તો રાતે વહેલા સુઈ જતા હશો ને?
હા,
કેટલા વાગતા સુઈ જવાનું?
દસ સાડા દસ.
દસ સાડા દસ વાગતા સુઈ જવાનું, સવારમાં પોણા ચાર વાગતા અહીંયા આવી જવાનું રાતના અંધારામાં એમ ને?
હમ.
ક્યાં વાત છે. શું લાગે છે ઉસ્માનભાઈ, આ વખતે કોની સરકાર બનશે?
ઠીક.
એ અમારા આટલું નોલેજ નહીં ભાઈ આમાં.
અચ્છા, પણ થોડું ઘણું તો હશે ને?
હા.
સુરતમાં શું સ્થિતિ છે? સુરતમાં કોઈ સમસ્યાઓ છે ખરી?
નહીં, કઈ નહીં.
કોઈ જ સમસ્યા નથી, બધું જ મસ્ત છે?
મસ્ત મસ્ત.
ક્યાં બાત હે. આગળ જઈએ આપણે. માસી, શું ભાવ રાખ્યો છે? શું ભાવ રાખ્યો છે? ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા.
અહીંયા સુરતમાં જ રહેવાનું? શું લાગે છે, સુરતમાં કોઈ સમસ્યાઓ ખરી? કોઈ જ સમસ્યાઓ નહીં? તમારા ફેવરેટ નેતા કોણ છે? ફેવરેટ નેતા કોણ છે?
પ્રયત્ન નેતા કોણ? અમે ધંધો કરીએ છીએ, અમે નેતા ને બીજું કયા નેતા?
તમે પોતે જ નેતા?
અમે પોતે જ નેતા. અમે પોતે ધંધો કરીએ, અમે જ નેતા હોય ને બીજું કોણ નેતા હોય?
ક્યાં વાત છે. અચ્છા, મોંઘવારી
કોઈ આપવા આવે છે આપણાને? હા.
અચ્છા, મોંઘવારી નડી રહી છે?
મોંઘવારી તો નડે છે જ ને.
એવું છે? લોકો લઈ લોકો લઈને જાય છે?
ગરીબ. હા,
લોકો પછી આ મોંઘવારીમાં શાકભાજી ના કેરી ને બધું લઈને જાય છે કે નહીં જતા?
પોસાય તો લઈને જાય, ના પોસાય તો ના લઈને જાય. વળી બીજું
કેટલો ભાવ રાખ્યો છે? મોંઘું તો નહીં વેચતા ને બહુ તમે?
કઈ શું મોંઘું વેચવાનું? કઈ મંદીમાં કઈ મોંઘું કોઈ લે અહીં ઘરે?
શું ભાવ છે? શું ભાવ શું છે?
ત્રીસ રૂપિયા કિલો.
બધું ત્રીસ રૂપિયા કિલો. શું વાત છે, ક્યાં બાત હે. આગળ જઈએ આપણે. આગળ માસી જોડે વાત કરીએ, કાકા જોડે વાત કરીએ. કાકા, કેમ છો? કેમ છો? હે, કેમ છો? અરે બોલો, કેમ છો? નહીં સારું, સબ અચ્છા હે? અચ્છા, ચલો, ઉનકો તમે કહો, હવે તમે બોલી જાઓ. મજામાં ને?
ફાઇન.
એકદમ ફાઇન.
ફાઇન.
શું લાગે છે, આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે?
એવું લાગે છે બહુ મંદી ચાલી રહેલી છે, કેટલાઓ ગાંવ ચાલ્યા ગયા.
બહુ ગામડે જતા રહે એમ? રોજગારી નથી મળતી?
હા, નહીં મળતી ને શાકભાજી બી કેટલું મોંઘું છે હમણાં.
મોંઘવારી નડી રહી છે એમ?
હા.
સુરતમાં બીજી કોઈ સમસ્યા ખરી?
ના, બસ બધું બરાબર છે. મેં તો એમ જ દુઆ કરું છું કે નરેન્દ્ર મોદી આવવું જોઈએ આ વખતે બી ને બધું ભારતમાં સારું થવું જોઈએ, મારી આ દુઆ છે.
અચ્છા, તમારો ફેવરેટ નેતા?
પ્રાઇવેટ નેતા એ જ છે, ફાઇન.
એક જ? કોણ?
નરેન્દ્ર મોદી.
ક્યાં વાત હે. અચ્છા, સુરતમાં આમ બીજી કઈ કઈ સુવિધાઓ છે?
સુવિધા તો બધી અહીંયા બરાબર જ છે, પણ હમણાં એવું છે ને કે મોંઘવારી એટલી મોંઘવારી છે ને કે તમે પૂછો નહીં, એટલી મોંઘવારી છે ને એમાં આ આ વખતે બધા ગામ હમણાંથી જ બધા ચાલ્યા ગયા અને માર્કેટમાં બી એટલી મંદી મંદી જ છે.
અચ્છા અચ્છા, માર્કેટમાં મંદી છે એમ ને? અચ્છા, તમને કોઈ એવી સુવિધાઓનો લાભ મળ્યો છે ખરી?
ભાઈ, એવું તો એવું કંઈ નથી, અમે તો મજૂરી કરીને ખાતા છે.
અચ્છા, અચ્છા, એવું છે.
હા. હમ.
ઓકે માસી, અરે બોલો, શું નામ છે?
મારી વહુ બોલી એટલું બરાબર છે.
એવું છે, સારું. ચલો આપણે આગળ જઈએ. આગળ આખું અંદર માર્કેટ છે ને આખું, હે ને? આપણે અંદર જે ફૂલ માર્કેટ ભરાય છે, ઘણી બધી ભીડ હોય છે. આપણે ત્યાં આગળ જઈએ અને વાત કરીએ લોકો સાથે. શું નામ છે? રૂપમભાઈ, કેમ છો?
હાલો હાલો છે.
એકદમ મસ્ત ને?
હવે મસ્ત છે.
સુરતમાં જ રહો?
બસ બસ સુરતમાં રહું છું અને માર્કેટમાં કામ કર્યું છે.
સુરતમાં જ રહેવાનું. શું કામ કરો છો? માર્કેટમાં કામ કરો છો? શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે, ખબર છે?
હા છે, કોઈ દિક્કત નહીં, કોઈ દિક્કત નહીં.
હે, કોની સરકાર આવશે?
હવે તો મોદી આવે ને, મોદી આવે ને છે મોદી.
હે, કેમ? કારણ શું પણ?
કારણ જો હું ચલાવે છે.
હા, શું કહેતા હતા?
બોલો બોલો. મોદી સરકાર,
કેમ, કારણ શું?
કારણ કે બધી જાતની સેફટી રહે છે.
અચ્છા, કયો?
રાત્રે નીકળો ગમે ત્યારે કોઈ લુખ્ખાગીરી નહીં, કોઈ વસ્તુ નહીં, બધી જાતની સેફટી સરકાર, પોલીસ પાવરફુલ,
હા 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 હા, ક્યાં બાત. અહીંયા સુરતમાં બધી સુવિધાઓ છે પ્રોપર?
સુવિધા.
કોઈ સમસ્યા કોઈ સમસ્યા કોઈ જ સમસ્યા નથી એમ?
હા, રાતની કોઈ સમસ્યા નહીં,
બધું જ એકદમ પરફેક્ટ.
પરફેક્ટ.
ક્યાં વાત હે. હવે તમે આવી જાઓ, ચલો. અરે ના ના ના, અરે શું નામ છે તમારું?
अजय भाई टामेटा वाला,
અજયભાઈ. અજયભાઈ ટામેટા વાળા, ક્યાં વાત હે. શું ભાવ છે ટામેટાનો?
पंद्रह रुपये किलो,
પંદર રૂપિયા કિલો. અચ્છા, અહીંયા રોજ સવારે કેટલા વાગે આવી જવાનું?
पाँच पाँच,
પાંચ વાગે આવી જવાનું એમ ને? શું આ શાકભાજીના જે વેપારીઓ છે એમને કોઈ તકલીફ થઈ રહી છે?
कहीं नहीं,
કઈ તકલીફ નથી થતી?
कोई तकलीफ नहीं।
અચ્છા, શું લાગે છે આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે, કોની સરકાર બનશે?
सरकार भाई तो मालूम पड़ेगा, सामने आएगा ना, सामने आएगा ना जो बनेगा।
હા, તમે અનુમાન તો લગાવો.
मैं अनुमान नहीं लगा पाऊंगा भाई, राज हम लोग राजनीति वाले नहीं है भाई।
અચ્છા, તું અનુમાન નહીં લગાવો? અચ્છા, એવું છે.
हम्म
અચ્છા, તમારા ફેવરેટ નેતા કોણ?
नहीं, कोई नहीं, अपना खुद का नेता।
તુમી ફેવરેટ નેતા?
नहीं नहीं, खुद का मालिक मैं।
ખુદ કા માલિક. એસા તમે શું કહેશો? કોઈ નહીં.
આ કારાગીર છે એમ.
અચ્છા, ખેડૂત છો તમે?
नहीं नहीं, व्यापारी।
વેપારી એમ ને? ચલો, કોઈ વાંધો નહીં, આગળ જઈએ આપણે. આગળ વાત કરીએ, ઘણી બધી ભીડ છે, લારીઓ પણ ઘણી બધી આવી રહી છે. ક્યાં વાત હે. જય હો, જય શ્રી રામ.
સવારના પોણા ચાર વાગ્યાથી લગભગ એનાથી પણ વહેલા. કેટલા વાગે માર્કેટ ખુલી જાય કાકા? કેટલા વાગે?
એક વાગથી.
રાતે એક વાગે માર્કેટ. એટલે અમદાવાદમાં જેમ જમાલપુર છે એમ અહીંયા સરદાર માર્કેટ છે એમ ને?
સરદાર.
રાત્રે એક વાગે ખુલી જાય ને બધા વેપાર અહીંયા કેટલા વાગતા આવી જાય?
આ બાર વાગ્યા આવી જાય બધા.
બાર વાગતા?
આવી જાય છે લોકો.
અને પછી રાતથી કેટલા વાગ્યા સુધી અહીંયા?
અહીંયા દસ વાગ્યા, દસ અગિયાર વાગ્યા લગીન.
અચ્છા, તમે કેટલા વાગે આવ્યા?
મેં એક વાગે આવ્યો.
એક વાગ્યાથી આવ્યા ને હવે સવારના દસ અગિયાર વાગ્યા સુધી રોકાવાનું, એટલે મોટા ભાગે અગિયાર વાગ્યા, સવારના અગિયાર વાગ્યા સુધી માર્કેટ આમ ફૂલ હોય એમ ને? શું લાગે છે કાકા, ઇલેક્શન આવી રહ્યું છે, આ વખતે કોની સરકાર બનશે એવું લાગે?
એ તો અમને નહીં ખબર.
નહીં ખબર? અચ્છા, તમારો કોઈ ફેવરેટ નેતા?
કોઈ નેતા નહીં, કોઈ ફેવરેટ નેતા નહીં.
કોઈ નેતા નહીં? અચ્છા અચ્છા, હું તમને એમ કહું કે એક દિવસ માટે તમે એક દિવસ આમ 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 હે સાંભળો, એક દિવસ માટે તમે મુખ્યમંત્રી બની જાઓ તો તમે શું કરો?
હા, બોલો. ના, સાઈડ જાવ.
એક દિવસ.
મુખ્યમંત્રી અમે પડ્યા જ નથી તો અબર છે આંગુ.
અચ્છા, તમે બોલો, તમે બોલો, તમે બોલો.
હા ભાઈ, નાયક બોલું ને મેં.
ના ના ના, તમે તમે કહો, તમે એક દિવસ માટે મુખ્યમંત્રી બની ગયા તો તમે ગુજરાતમાં શું બદલાવ લાવશો?
મેં બદલાવ તો લાવો, ગરીબોને બધાને ઘર આપું, મેં બધાને દુકાન આપું.
અચ્છા, એ તો ગરીબોને તો ઘર મળતા નથી
નહીં મળતા છે ને, મને કાં મળ્યું?
એવું?
નહીં મળ્યું. બધાને મેં આ રોડ પર ફૂટપાથ વાળાને દુકાન આપીશ, વ્યવસ્થિત દુકાન સરકારની તરફથી, એમાં વ્યવસ્થિત ધંધા કરી શકે એવું બધું કામ કરીશ મેં.
અચ્છા અચ્છા, પછી? હા હા, અચ્છા, અત્યારે તો ધંધો તો થાય જ.
ધંધો કરીએ જો રોડ પર વાળા બિચારા દબાના ભાગી જાય લારીઓ છોડીને, તો રોડનું નુકસાન થાય.
અચ્છા, દબાણ આવે એટલે. અચ્છા અચ્છા, એટલે અહીંયા શાકભાજીનો વેપારીનો પણ આટલી મોટી માર્કેટ છે ને?
આ માર્કેટ છે, આ માર્કેટ દાણા માર્કેટ છે, બાલ ફ્રૂટ વાળાના બિચારાના એ રોજ રોજ કેટલી લારીઓ તૂટે છે, કેટલું નુકસાન થાય છે.
અચ્છા, એટલે એ બધી સમસ્યાઓ છે. બીજી કોઈ સમસ્યા
ભાઈ બીજું કયું સમસ્યા ના, બસ બધા ખુશ છે અમે.
નથી? સુવિધાઓ કેવી છે સુરતમાં? આમ રહેવાની મજા આવે ખરી?
અરે બહુ મજા આવે.
અહીંયાથી પહેલેથી રહેવાનું
હા, બહુ બહુ પહેલાથી જ મજા આવે અહીંયા તમારે, પહેલાથી જ.
હે? મજા મજા છે ને?
અરે જોરદાર એકદમ.
અચ્છા, તમને શું તમને શું લાગે છે, કોની સરકાર બનશે?
અરે આપણે મોદીની સરકાર બનશે, બીજું કોની બનવાની છે હવે?
કેમ?
અરે ચોક્કસ, કારણ કે બધું સારું કામ થાય છે, પછી
પણ કારણો તો કહો મને થોડા. કયા કયા સારા કામ?
બધા સારા કામ જ થાય છે એમ, રોડ અને બધું બ્રિજો અને બધું એ સારા કામ છે બસ.
ક્યાં વાત હે, રોડ બ્રિજ ને બધા સારા કામ છે એમ કહી રહ્યા છે.
मेरा नाम इमरान।
इमरान भाई, कैसे हो?
हाँ, अरे एकदम ठीक ही रहता, लोखंड के जैसा।
एकदम ठीक? अच्छा, इस बार क्या लगता है, लोखंड के जैसा? क्या बात है, लोखंडी पुरुष है।
देखो आजमा लो मार के।
हाँ हाँ, नहीं नहीं नहीं, मैं नहीं मार सकता, એ મારવાનું નહીં.
हाँ बोलो।
શું લાગે છે આ વખતે કોની સરકાર?
अरे मोदी के अलावा कौन आएंगे यार?
આપણા મુખ્યમંત્રી કોણ?
अरे मोदी के अलावा कोई नहीं है।
એટલે આપણા મુખ્યમંત્રી કોણ એમ કહું છું, ગુજરાત.
मुख्य उसका नाम नहीं मालूम, गुजरात में नहीं रहता मैं।
તો કાં રહેતો
मैं वो ये, ये झोपड़पट्टी में रहता।
તો ये झोपड़पट्टी गुजरात में नहीं?
नहीं, गुजरात में नहीं आती है, खाड़ी के पास आती है।
अच्छा, ऐसा है।
ચલો, કોઈ વાંધો નહીં. તમારું શું નામ છે? હે ઇમરાનભાઈ, કેમ છો?
ઇમરાન. બસ મજામાં છું.
મસ્ત એકદમ.
એકદમ
કોઈ તો અહીંયા જ તમારે તો અહીંયા જ રહેવાનું.
એકદમ અહીંયા જ રહેવાનું છે.
તમે તો એવું નહીં કહો ને કે ગુજરાતમાં નહીં રહેતો? હે, ગુજરાતમાં નહીં રહેતો એવું નહીં કહો ને તમે?
હા, ના, ગુજરાતમાં જ રહે ને.
અચ્છા, શું લાગે છે અહીંયા SURATમાં કોઈ સમસ્યાઓ ખરી?
હા, સમસ્યા તો છે, ઘણી છે, રોજંદારી છે.
અચ્છા, પછી સુવિધાઓ કઈ કઈ છે?
હા, સુવિધા કે બધા ગરીબને જે માણસ રોડ પર વેપાર કરે એ લોકોને બધું સારું થઈ જોવે.
અચ્છા, તમને કોઈ એવી તમારે પર્ટિક્યુલર કોઈ સુવિધા મળી હોય?
હા, સુવિધા તો છે, વિકાસ થાય છે, સારું થાય છે વિકાસ, તો પણ ગરીબ જે માણસ રોડ પર વેપાર કરે એ લોકોને સારા થવું જોયું છે. હા,
શું લાગે છે તમને, કોની સરકાર બનશે?
હવે આવવાનું તો મોદી સાહેબ,
કારણ
કારણ એ છે બધા વિકાસ કરે છે, વિકાસ કરે છે. હા, થોડા રોજંદારી સારું થઈ જાય તો સારું.
રોજગારી સારી મળી જાય તો સારું. ઓકે, ઠીક છે. આગળ આપણે જઈએ, આગળ વાત કરીએ. શાક માર્કેટ ફૂલ છે, વેપારીઓ એક વાગ્યાથી આવી જાય છે અને દસ વાગ્યા સુધી રહેતા હોય છે. ચાચાજી, કેમ છો? આ કેમ કાકા આટલા ખીજાઈ જાય છે?
મંદી બહુ પડેલી છે અને માલ બહુ પડેલો છે, એટલે
એમને માર બહુ પડે છે એમ?
પડેલી છે ને એટલે એમનો માલ વધારે પડેલો છે. આજે માલનો વેચાણ થયો નથી.
માલનું વેચાણ નથી થતું એમ? કેટલું રોજ અહીંયા આખા માર્કેટમાં કેટલો માલ આવતો હશે ઓવરઓલ,
એ તો હવે કોઈ અંદાજો નહીં આવી શકે એમ.
અને લોકો કેટલા આવતા હશે એમ?
ઘણા લોકો આવે છે એમ તો,
વેપારીઓનો તમને ખ્યાલ ખરો કોઈ કેટલા વેપારીઓ અહીંયા આવે છે?
સો ત્રણસો વેપારી અહીં વેચવા વાળા છે, લેવા
બસો ત્રણસો વેપારીઓ રોજ આવી જાય. લેવા વાળા તો પછી બસો ત્રણસો સામે રોજ અલગ અલગ રીતે આવતા હોય.
બધા અલગ અલગ આવે, હોલસેલ હોલસેલ ટોટલ
હોલસેલમાં જ બધું, એટલે ત્યાં સિટીમાં ને એ બધામાં જે નોર્મલ વેપારીઓ હોય, નાના છૂટા, એ બધા લઈ જાય છે.
અહીંથી.
શું લાગે છે કાકા, ઇલેક્શન આવી રહ્યું છે, કોની સરકાર બને?
તો હવે કોઈ કઈ કઈ નથી શકતું, કોઈ કઈ નથી શકતું.
પણ તમે આમ અનુભવી લાગો છો. બીજે કારણ શું?
આવે છે હમણાં વર્ષોથી એ જ આવે છે, એટલે એ જ આવવાનું છે, એની સિવાય બીજી કોઈ આવવાની નથી.
સુવિધાઓ કઈ કઈ કરી છે SURATમાં?
SURATમાં આમ સારી સુવિધા છે બધી,
કઈ કઈ, મને થોડાક નામ આમ એક્ઝામ્પલ.
સફાઈમાં થોડી સારું છે. હમણાં જે રેલવેનું કામ ચાલુ છે એ બધું બજેટ હમણાં જે છે એ બધું સારી રીતે કામ ચાલુ છે.
Thank you કાકા. હા જી, કાકા પણ આવો કાકા, અહીંયા આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
બોલો.
તમે અહીંયા જ વેપારી અહીંયાના?
યાના જ વ્યાપારી છે, યાના વ્યાપારી છે.
અહીંયાના છો?
नहीं, मतलब वो महाराष्ट्र से इधर आया है.
મહારાષ્ટ્રથી તમે આવ્યા છો?
हाँ, ઓગણીસો સત્યાત્તર में आया है.
ઓગણીસો સિત્યોતેર થી તમે અહીંયા છો. અને પછી
ઓગણીસો બ્યાસી से मिर्ची बेचता हूँ।
અચ્છા, એના પછી આજ માર્કેટમાં કામ કરો છો?
હા, એ જ માર્કેટમાં કામ કરું છું.
આજ માર્કેટમાં કામ કરો છો? સરદાર માર્કેટ. મહારાષ્ટ્ર ઓગણીસો સિત્યાસી થી સીધા સુરત.
સુરત.
સુરત પછી ક્યાંય બદલ્યું નથી?
ના, કાંઈ બદલું નથી.
અચ્છા, કેવું લાગે છે ઓગણીસો સિત્યાસી તમે આયા ત્યારનું સુરત અને અત્યારના સુરતમાં શું ફરક?
અત્યારે महंगाई हो गई, महंगाई हो गई, બધી મહંગાઈ, મોંઘવારી બહુ થઈ ગઈ, મતલબ પબ્લિક પૂરા પરેશાન થઈ ગયેલા છે.
મોંઘવારી થઈ ગઈ છે. અચ્છા, એવું છે. એની સામે આવક પણ વધી હશે ને કાકા?
આવક બીવક કાંઈ વધી નથી, મંદીમાં મંદી મંદી ચાલે છે અને પૈસા દુકાનમાં વધારે આપવાના છે.
મંદી ચાલે છે પણ.
ફટાફટ ફટાફટ દુકાનવાળા લે, અમે પરેશાન થયા છે, બરાબર ના?
અચ્છા અચ્છા, હેરાન થવાય છે એમ. અચ્છા, શું લાગે છે આ વખતે કોની સરકાર બનશે ઇલેક્શન?
મોદી સરકાર.
કેમ?
वो लोग बोलते, मेरे को पता नहीं भाई, लोग बोलते हैं कि मोदी सरकार बनने वाला है.
अच्छा, लोग बोलते हैं इसलिए मोदी सरकार. आपको क्या लगता है?
मेरे को भी ऐसा लग रहा है, सारे लोग बोलते थे, मैं भी वही बोलूंगा ना, बराबर ना?
हाँ, क्या बात है? कोई कोई रीजन उसका, कोई कारण है?
कारण तो कुछ नहीं, पर मतलब सारे लोग बोलते, मतलब ये वो टीवी में आता है, सारा दुनिया के अंदर आता है कि मोदी सरकार, मोदी सरकार, मोदी सरकार.
अच्छा,
कौन आएगा? मोदी आएगा, એમ બોલતા છે,
क्या बात है, क्या बात है.
બરાબર ના?
તો સુરતની ફેમસ જયશંકર લચ્છી અને બાજુમાં છે જય જલારામ ખમણ. બાજુ આપણે આયા છીએ અને અહીંયા લોકો લચ્છી તો પી રહ્યા છે, પણ લચ્છીની સાથે સાથે આપણે ઇલેક્શનનો માહોલ પણ આવી રહ્યો છે. ઇલેક્શન વિશે પણ પૂછીએ. માસી, શું નામ છે તમારું?
રાગીની.
રાગીનીબેન, સુરતમાં જ રહેવાનું?
હા, સુરતમાં.
શું લાગે છે ઇલેક્શનમાં આ વખતે કોણ આવશે?
ભાજપ.
હે, ભાજપ?
મોદી.
કેમ?
ભાજપ જ આવે ને.
પણ રીઝન તો હશે ને કોઈ?
મોદી એ કામ સારા કરે એટલે.
અચ્છા, કયા કયા કામો કરે?
રોડ સુધારા, બહુ બધા સુધારા.
અચ્છા, ગૃહિણીઓને કોઈ તકલીફ પડી છે?
ના.
કોઈ તકલીફ નથી? શું વાત છે બા, તમે બોલો, શું નામ છે તમારું? ના ના, તમે બોલતા હતા હમણાં, આમ આવી જાઓ.
ના, હા, બરોડાથી આયા છે.
શું નામ છે? શું નામ છે?
હા, લચ્છી પીવા.
બરોડાથી સ્પેશિયલ આયા છો? અચ્છા, લચ્છી પીવા બરોડાથી સ્પેશિયલ આયા. કેવી લાગી લચ્છી?
હા, સરસ, બહુ સુપર.
એકદમ સુપર. અને ઓલું જે ઓલું ઊંધું કરીને કરે છે એ બધું તમે જોયું હશે, એ પીધી લચ્છી?
પીધી, બહુ બહુ મજા આવી.
એકદમ રગડા જેવી.
હા હા,
અચ્છા, ક્યાં વાત છે. હવે ઇલેક્શનમાં શું લાગે છે, કોની લચ્છી જામશે?
આપડે ભાજપની, ભાજપની, મોદીની, કેમ નહીં?
મોદીની લચ્છી જામશે એમ ને? કેમ, કારણ શું?
સવાલ જ નહીં ને. મોદી એ સારા કામ કર્યા છે, ઘણું સારું. ગરીબોની વારે પણ મોદી આવીને ઉભો છે.
હા હા, કયા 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 કામો કર્યા?
ઘણા કામ કર્યા છે. લોકોને આ ચૂલામાંથી એમને ગેસ મળ્યા, પછી એમને ઘણી બધી આમ બહાર શૌચાલય જેવું એમના માટે કર્યું, ઘણું બધું કર્યું છે.
ઘણા બધા કામો કર્યા છે એમ ને? અચ્છા, તમારું સન છે?
હા, મારો સન.
હા, શું નામ છે તમારું?
મેહુલભાઈ.
મેહુલભાઈ, તમારા મમ્મી કહી રહ્યા છે, સાચું છે?
સાચી વાત છે. અને મારા ઘરમાંથી પણ મારો ભાઈ ભાજપનો બહુ પ્રમુખ છે. અને ભાજપના રાજમાં મેન તો જે છે કે આપણે વડોદરાથી બોમ્બે જવું હોય કે દિલ્હીથી બોમ્બે જવું હોય તો જે આપણે મુસાફરીમાં ચોવીસ કલાક લાગતા હતા એ રસ્તો અત્યારે છ કલાકમાં મોદીએ કરી બતાવ્યો છે. ઘણા બધા છે એમ. અમે પોતે, મારો પોતાનો પણ તેલનો બિઝનેસ છે. અમારા તેલમાં પણ પહેલાંના જમાનામાં જે ચોરી થતી હતી, બિલ વગર માલ આવતા હતા, એમાં બી જીએસટી લાવીને અત્યારે બધું વ્હાઇટનો ધંધો કર્યો છે. બધા માટે સારું છે.
અચ્છા, સામાન્ય માણસોને શું શું સુવિધાઓ મળી રહે છે?
સામાન્ય માણસને સૌથી પહેલાં તો તમે જુઓ કે જ્યારે પહેલાં કોઈને અટક આવતો હતો ત્યારે સિવિલમાં જઈને પૈસાના દખે બધાને મરવું પડતું હતું. જ્યારે અત્યારે મા અમૃતમ કાર્ડ આપ્યું છે, મા અમૃતમ યોજનાના કાર્ડ, ઓપરેશન મફત કરે છે, હોસ્પિટલાઇઝ મફત છે, પછી બધી જ સુવિધાઓ આપી છે. એકસો આઠથી લઈને બધી જ સુવિધાઓ આપી છે દેશે.
બધી સુવિધાઓ મળી રહે છે. આગળ આપણે પૂછીએ, તમારું શું નામ છે?
રૂપાલી.
રૂપાલીબેન, શું કહેશો? વડોદરાથી તમે? વડોદરાથી જ આવે ને?
વડોદરાથી છે.
હે, કેવી સ્થિતિ છે ગૃહિણીઓની?
સારી છે.
મોંઘવારી નડતી નહીં? શાકભાજી લેવા જાઓ એટલે કે મોંઘું થઈ ગયું છે, તેલ મોંઘું.
નડે છે, મોંઘવારી તો નડે જ છે. થોડું બધું બહુ મોંઘું પડે છે.
શું લાગે છે, કોની સરકાર બનશે?
હવે બધા ભાજપ કે છે તો ભાજપ જ આવશે.
બધા ભાજપ કે છે, પણ તમને શું લાગે છે, ભાજપ જ આવશે?
ભાજપ જ આવશે.
કેમ, કારણ શું?
કેમ કે અત્યારે અ, દીકરીઓને આ તે અત્યારે જે પેલા અ, અન્ન બનાવને આ છે બધું સેફટી વધારે છે થઈ ગયું છે. જે છોકરીઓ માટે જે બધું અનસેફ્ટી હતું એ બધું સેફટી થઈ ગયું છે. અત્યારે છોકરીઓ રાત્રે મોડા સુધીને ફરી શકે, હરી શકે, એટલે વાંધો નથી આવે એવો. એ એના માટે સારું છે.
ઓકે, અહીંયા નાના નાના છોકરાઓ છે. બેટા, શું નામ છે તારું?
શાનવી.
સાનવી, તારા ફેવરેટ નેતા કોણ?
મોદી.
મોદી? કેમ કેમ? અચ્છા, તારા કોણ ફેવરેટ?
મોદી.
મોદી સાહેબ. કેમ મોદી સાહેબ?
સારો વિકાસ કર્યો છે.
સારો વિકાસ કર્યો છે. હા હા હા, ચશ્મા તો જોરદાર લાગે છે ને બાબુ. શું નામ છે?
મારું નામ કેનિલ છે.
કેનિલભાઈ, અહીંયા જ રહેવાનું સુરતમાં?
સુરતમાં.
શું લાગે છે, આ વખતે ઇલેક્શનમાં કોની સરકાર બનશે?
ભાજપ, નરેન્દ્ર મોદીની સરકાર.
અચ્છા, કેમ?
એ બધી જગ્યાએ વિકાસ કરે છે, એમ બધા નવા નવા કામો કરે છે.
હા, અચ્છા,
બધી રામ મંદિર બનાવ્યું, બધી રીતે ફૂલ સુવિધા છે આપણી માટે ને કોઈ સુરક્ષા પણ સારી છે સુરતમાં.
અચ્છા. હા, રામ મંદિર પછી બીજી કઈ કઈ સુવિધાઓ?
પછી આપણે મેડિકલ લાઇનમાં પણ સારી સુવિધા આપે છે, બધી નોકરીઓમાં નોકરી આપે છે, એને સારી સુવિધા આપે છે.
અચ્છા, સુરતમાં કોઈ સમસ્યા ખરી?
સુરતમાં કઈ સમસ્યા નહીં.
અચ્છા,
અડધી રાતે જ્યાં ફરવું હોય ત્યાં ફરી શકો છો. ખાણી પીણીમાં પણ ફેમસ છે સુરત, અને રાતના કોઈ ચિંતાની જરૂર નહીં, લેડીઝ પણ બહાર નીકળી શકે છે.
અચ્છા, પહેલા એવું થતું?
પહેલાં પણ કંઈ જ નહીં, સુરતમાં કશું જ નહીં. ભાજપ છે એટલે બધું છૂટ છે.
અચ્છા, બીજેપી છે એટલે બધું
બીજેપી છે, પછી કોંગ્રેસ હોય તો નહીં થાય બધું.
એવું છે.
હા.